મને તો બહુ ભાવે બધા. મને તો પાપડ બહુ ભાવે. મને તો દાળ ભાત મસ્ત બને. મને તો શાક ને પૂરી બહુ મજા આવી.
એ બધું છોડી મેલવાનું. જમણવાર હારું બને તો જમણવાર જમણવારમાં જ ખાવાનું.
એ દાળ ભાત, લાડવા, પીળો મોહનથાળ, લાલ મોહનથાળ, કેસરી મોહન, પૂરા ખાટું મીઠું મજબૂત.
અને શાકની તો વાત જ ના થાય. આ તો શિયાળો ચાલુ હોય અને ઉનાળામાં ખાલી રસ રાખ્યો ને તો બધા ટોહનો લઈને હું તો આવું.
એ હું તારું તો દોકેનો લઈને આવું કે ખાવાનું.
સાચું ના કહું યાર? નહીં, 4-5 દાડા હોજીને બે ખાઈએ નહીં બધા. આખી રાત
મજા આવી જાય, મજા જાય હો.
આ તો સ્વેટર પહેલા નહીં, ટોપી પહેલા નહીં.
એ બંધા મોને ના હોય.
Kenapa tak tidur lagi ha?
એ ના હોય. માણસ ગંધાય.
લે તને હો વખત કહેવાનું યાર.
લે માણસ ગંધાય,
માણસ છે કદી બહાર છે જતો રાતે જ નહીં કરતો. અને આપણે લે તો મોને ચમ આમ ખાલી મોને રાતે તો આવી યાર, રસ્તો તો નહીં આવતો.
માણસ ગંધાય. પણ કોક આવ્યું હોય ગમે તે કરે
એટલે કૂતરું આવ્યું છે ને.
ના હોય, માણસ ગંધાય.
એટલે કૂતરું આવ્યું છે.
હોય ને ગંધ મારે
આઈ ઊંધી લે આઈ. આમ શું ઊંધી ઉંદેરા જેવું આમ હો.
હોય નહીં આવતું. આમ જ ગંધ મારો, આમ જ ગંધ લાગે.
એટલે કૂતરું હશે લે.
ના ના, આમ જ મારે હતું.
ભૂખ તો જબર લાગી મને એવું હાસુ યાર.
જોજે ચો હુકાઈ ગયો. આ દૂધ તા તો ભરેલું હોય
એટલે એ તો યાર મને પહેલાથી એવું યાર.
તો ચડેલા હું મારે.
આઈ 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 જોઈ લે, આઈ તો આઈ તો. મને તો વાંધો માણસ આવે જલ્દી હંતાઈ જા.
લે, એક ડોશી તો મને બહુ ગમી છે બધા. હું તો ઘેર લાવવાનો વિચાર છે. એવું તો કાઢી જ મેળવી હતી મારો યાર. એક ડોશી હતી, એને લઈને આવી જવાનું તો મારે પેલા ખોળામાં લઈને. સાચું કહું. અલે મોહનથાળ પીળો હતો, પીળો પીળો ખાધો નતો યાર.
મસ્ત હું યાર, હવે મધ ખાવા મજા આવી જાય.
આ શંભુજી હતા ને, શંભુજી, આ શંભુજી ખાલી મોહનથાળમાં જ પડી હતા.
અરે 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 કોણ લે?
મને તો મોહનથાળ બહુ ગમી.
કોણ લે? આઈ જો.
આ તો આને ખાવાની મજા આવશે.
નહીં.
હવે પેલા જતા રહ્યા,
એટલે મારે તો આટલું જ
પેલા જતા રહ્યા.
लेकिन एक सेकंड, लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ બીજા જ ખાસા આ જોય, આ જોય.
તો નજીક જા.
તો ગયો આજ તો
મજા ના જઈએ.
મજબૂત ખાનો છે તો.
કાલે આવું આવી જાય.
હવે જે આપણે જે બીજું તો છે.
ઉંદરા જેવું બનવું ખોટું નહીં બનવું. નજીક કર. થોડી થોડી દુકાન આવે
Kenapa tak tidur lagi, ha?
અને આપણે બેહીએ તને. રાગ રાખ રાગ રાખ.
હા, રાતના 12 વાગી ગયા, 11 વાગે પાવર વાળા, જલ્દી જવું પડશે. ને એક તો પાવર કને હા ને શેઠિયાના અત્યારે જ મુહૂર્ત આવે હારા જબ્બર. હા, એક તો પૈસાની ખૂટ છે ને, શું કરો? આ તો શેઠિયા જોઈ પૈસા માગવા પડશે. હા, એ
આ તો તારું મર્ડર થશે. આ તો તને ખાવાનું
એકના તો ખાધ્યો.
ના, તને ખાવાનું.
આ વખમાં કોક નાખી દીધું. અરે, આ વખમાં નાખ્યું
ભાઈબંધ
તો જેલે પેલો હોય.
હા, ગાતું ગયા સજ્યો
હા, વખમાં માર દેવું નાખીને જતો રહ્યો. હું આમાં જ દોરે લાવ લે
મને તો જતો રહ્યો.
તો જોતા હે ને જો હોય તો ચાલ દેખાય. અરે જાય કોણ હવે?
હા
ના, એ તો પેલા ગલ્લે
હા, હેના તા
બીજો આવશે કોક હે ના મળે. એટલે આપણે ભાઈ બે બે.
કાકા, હું થયું? હું થયું કાકા?
આગળ બે રાક્ષસ હતા.
આ પેલા શેઠિયાને અત્યારે જ પોણી વાળો મોકલવાના તો હદની બેકા હવારના મોકલી વખતમાં કાકા કોક થઈ જાય નહીં બાબુ, પૈસા પૈસા આલી દે શેઠિયા બા.
હે જે પેલા એને જોડી જઈએ હતી.
હેડો હેડો.
એ જલ્દી જલ્દી. ભત્રીજા, આપણે બટેકા બટેકા વાય ને એમાં ભૂંડ આવજો ને એટલે આપણે ઝાટકા મશીન ચાલુ કરીને આવી જઈએ ઘેર, સમજી જઈએ? હો હો.
કાકા, ઓ ઓ.
હા ભર, જો હું ઝાટકા મશીન કરે ચાલુ અને તું બોર પર ઉભો રહેજે. ભૂંડિયો ભૂંડિયો આવું ને તો મને ટોકો પાડજે હો.
હાલ કાકા.
એ તો ભર, જો આપણે તો ઝાટકા સાચું ના કહું, બટેકા તો આપણે બહુ
લે કાકા, કોઈ પાછી ગયું ને.
એટલે કોઈ ના હોય એવું તો રવાનું આપણે તો એવું કશું કશું વેમ બેમ નહીં રાખવાનું મનમાં, સમજી ગયો? અને મારા અંગાત રહેવાનું.
નાખી
યાર, મારા ભત્રીજા ના લઈ જશો.
અમે હેન્ડ તારું પેટી મિસ્ટેક
આ ભત્રીજા ના લઈ જશો. જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
મારે જય શ્રી રામ બોલજો.
નકા પતિ જ જો તો.
ઉઠાઈ લે. કાલનું આપણું ભોજન આવી જવાનું.
કેન્સલ કરી દે ને છે દુકાન.
ઉઠાઈ.
મારે આજ રહી ગયો ને, જય શ્રી રામ બોલી દીધું એટલે.
અલ્યા બુડા, મને તો ઠંડી વાય,
મેં કાલનું ભોજન ના લે, એક ભોજન એક કાલ માટે લેતા આવીએ ને.
હું ઘેર જાઉં. પણ ઠંડી વાય.
ચો ઘડી હેરા આપણે એને નહીં ખાઈએ.
કાલ હોય.
ઇન આ પેટ સારું બુડા હેઠે વચો બે
ઠંડી વાય બુડા. હા, આટલે બે મને તો ઠંડી વાય.
બે છે બુડા.
ફૂટ વાખવાના.
જતી હેડ.
હવે શું ખાઈ લે. ત્યારે જો તો આપણો ચાબુક ચાબુક મારું
તો આપણું લઈ લે. હેડો.
મારે જે છે આપણે ઢાળીને બે ચડાઈ ગયો
મજા બી આવી.
ના દે.
જલ્દી હે છબ્બડ્યા બે છે મોટો આગળ હતી. હે આ બોર્ડ બે ખચ્ચર હતો.
ઋતિકભાઈ, ઋતિકભાઈ, આ તમે બે આવી ગયો?
હા. આ યાર કોમ હતું તું.
કોઈ ભાડી તું રસ્તામાં?
હોવા.
હું ભાડી તું?
બે રાક્ષસ આવું.
લે તારી ભૂતના ભત્રીજાનું ઉપાડી નહીં જાય ને
એવું લાગે. એ હું તો પાણી વાળવા જતો ને, બે આગળ આવી મોટા ઊભા થઈ ગયા ને, વાળો બે ખચ્ચર હતો તાનું.
સાચું કે?
અને મને તો એવું કહે કે હું તો તમને ઉપાડી જ જાય કેમ ખાઈ જાય.
અલે અમે તો અલે મારા ભત્રીજાને તો ઉપાડી લઈ જાય. હું તો ઝાટકા મશીન બંધ કરવા જતો હતો. સાચું કહું.
બટાકો ને.
હા, શું કરશું હવે તને?
હા. યાર પેલી સાઈડ સાસુ જોઈ હિન.
હમ.
પેલા ટેકા ઉપર રહી ઈ કને જઈએ.
હા. હા, હેડો તાન જી કન.
પેલા લાવડી વાળા મારા ટેબા વાળા.
હા, તન ઈકન જીએ.
હા ઓ લેજે.
હેડો તાન જીએ. હેડો.
જા, હું તો બૂટ કાઢી નાખું દોડે હું.
અલે યાર, ઝાટકા મશીન બંધ કરવા જતા અમે બે.
તમે તો ભૂંડિયા બગાડ.
Kenapa tak tidur?